નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 9ના પ્રકરણ 1માં 2ના છેદમાં 7 અને 3ના છેદમાં 4 વચ્ચેની ચાર સંમેય સંખ્યા શોધવાની રીત શીખવાના છે. તો બાળકો આને ઇઝીલી કેવી રીતે આપણે કરી શકે, પરીક્ષામાં એને વગર મૂંઝાએ દાખલો ઇઝીલી કેવી રીતે સરળતાથી લખી શકે તે આપણે જોવાના છે. તો સૌપ્રથમ આપણે જોવાનું તો કે સંખ્યાના છેદ જોવાના છે. હવે એકમાં 7 છે અને એકમાં 4 છે, તો 7 અને 4 બંને અલગ અલગ સંખ્યા છે. તો સૌપ્રથમ આપણે એનું લસા લઈએ તો છેદ સરખા કરવા પડે, પછી જ આપણે ચાર સંમેય સંખ્યા શોધી શકીએ છીએ. તો ચાલો આપણે એનો એટલે લસા લઈએ કે 7 અને 4 છે એ બંને એક પાડામાં ક્યારે મળશે? તો આપણે ડાયરેક્ટ ઇઝીલી કરવું હોય તો 7 ચોક 28 થાય. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ. 2ના છેદમાં 7 એટલે કે 2 ગુણ્યા 2 7. 7ને કેટલા વડે ગુણીએ તો 4 28 થાય? તો 4 વડે ગુણીએ ત્યારે થાય. એ ઉપર પણ 4 વડે ગુણીએ ત્યારે એ ગુણવું જ પડે. એ જ રીતે 3ના છેદમાં 4 હોય તો 4ને આપણે 7 વડે ગુણશું ત્યારે 28 થશે. એવી જ રીતે 3ને પણ 7 વડે જ ગુણવું પડશે. તો 2 ચોક 8 અને 7 ચોક 28. એ જ રીતે 3 સત્તા 21 અને 4 સત્તા 28. હવે બંનેના છેદ સરખા થઈ ગયા છે, તો આપણે 8 અને 21ની વચ્ચેની સંખ્યા છે એ આપણે સંમેય સંખ્યા તરીકે લઈ શકીએ છીએ. તો આપણે કઈ કઈ સંખ્યા મળશે? તો 8 અને 21 વચ્ચેની લેવાની છે. તો 8 પછી શું આવે? તો કે 9ના છેદમાં 28, 10ના છેદમાં 28, 11ના છેદમાં 28, 12ના છેદમાં 28, 13ના છેદમાં 28. આમ આપણે જેટલી સંખ્યા લેવી હોય એટલી લઈ શકીએ છીએ. એ જ રીતે બીજો દાખલો છે કે 3ના છેદમાં 5 અને 7ના છેદમાં 8 વચ્ચેની ચાર સંમેય સંખ્યા શોધવાની છે. હવે નીચે છેદ છે એ સરખા નથી, 5 અને 8 છે. તો આપણે 5 અને 8ને સરખા બનાવવા માટે આપણે એનો લસા લેવો પડે. તો 5 અને 8માં આપણે એનો કઈ એવી સંખ્યા હશે કે જે બંનેના પાડામાં આવતી હોય? હવે આપણે આટલું બધું લાંબુ વિચારવા ન જતાં આપણે 5 અને 8નો ગુણાકાર કરીએ, એટલે કે 5 અઠ્ઠા 40, એટલે કે એનો છેદ 40 બનવો જોઈએ. તો ચાલો કેવી રીતે આપણે દાખલો કરશું.
તો 3ના છેદમાં 5, એટલે કે 5ને કેટલા વડે ગુણીએ તો 40 થાય? તો કે 8 વડે ગુણીએ તો 40 થાય. હવે નીચે 8થી ગુણ્યા છે તો ઉપર પણ 8થી જ ગુણવાના, ઉપર તો 3 છે જ. એટલે કે 3 અઠા 24 અને 5 અઠા 40. એવી જ રીતે 7ના છેદમાં 8, તો 8ને કેટલા વડે ગુણીએ તો 40 થાય? તો કે 8ને 5 વડે ગુણીએ તો 40 થાય. એ જ રીતે 5 નીચે ગુણ્યા છે તો ઉપર પણ ગુણવા જ પડે. એ જ રીતે અહીંયા 7 છે તો 7 લખવાનું. તો 7 પચા 35 અને 8 પચા 40. હવે બંનેમાં છેદ સરખા થઈ ગયા છે, એટલે કે 24 અને 35ની વચ્ચેની સંખ્યા છે એ આપણી સંમેય સંખ્યા બનશે. તો 24 પછી શું આવે? તો કે 25ના છેદમાં 40, 26ના છેદમાં 40, 27ના છેદમાં 40, 28ના છેદમાં 40. આપણે આવી રીતે ચાર સંમેય સંખ્યા શોધી શકીએ છીએ.